વધુજીભાઈ, આજે એક ધાર્મિક યાત્રાનું એક પ્રસ્થાન અહીંથી કરવામાં આવેલું છે. આમાં કોને કોને મોકલવામાં આવ્યું છે અને શું આયોજન છે સમગ્ર?
અમે બધા વિધવા બહેનો માટે આયોજન કરવામાં આવે છે કે ગામમાં કોઈ જ્ઞાતિ બાદ નહીં, ગમે એ જ્ઞાતિને આવી શકે અને જાહેરાત કરી દેવાની, જેને આવવું હોય એને અમારી પાસે નામ લખાવી જાય અને આધાર કાર્ડ આપી જાય. એ રીતે અમારી વિધવા બહેનો માટેની જ આવી વ્યવસ્થા છે.
આજે કેટલા લોકો જાત્રામાં જોડાયા છે અને ક્યાં ક્યાં જવાની?
હા, એકસો ને અડસઠ લોકો જોડાણેલા છે આ યાત્રામાં. અને અમે અહીંથી જવાનું છે પ્રયાગરાજ, પ્રયાગરાજથી અયોધ્યા, અયોધ્યાથી સપૈયા, સપૈયાથી કાશી અને ચિત્રકૂટ. અને ત્યાં પ્રયાગરાજથી બસમાં, અહીંથી અમદાવાદ બસમાં જવાનું, અમદાવાદથી ટ્રેનમાં જવાનું. ખર્ચો અમારો પોતે પોતે જ ખર્ચો કરીએ છીએ. કોઈને અહીંથી લઈ જઈએ તો અહીંથી એમને ભાતું સાથે બાંધીને લઈ જઈએ છીએ, એને કોઈ જાતનો ખર્ચ નહીં. આ તો પંદર વર્ષથી કરું છું, દર ત્રીજા વર્ષે કરું છું અને નવા નવા ઉમેરાતા જાય. અમુક તો અને અમે કહીએ છીએ કે ચાલી ન શકો તો ચલાવશું અમે, તમારે આવવું છે નથી આવવું એ હા પાડો. બસ સેવાની ભાવના હતી એટલે અમે કર્યું છે.
પોતાના દર્શન કરવા
એ આટલો આનંદ તો ક્યારે થાય જ નહીં.
સાથે જોડાવશો?
હા, સાથે હું દરેક દરેક પ્રોગ્રામમાં સાથે.